જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજકાલ બધાનો એક જ પ્રશ્ન છે કે વાળ સફેદ થઈ જાય છે, વાળ ખરે છે, વાળ વધતા નથી. તો આજે આપણે બનાવીશું કુદરતી રીતે આપણા વાળને કાળા કરવાની homemade remedy. આ રેમેડીથી તમારા વાળ કાળા તો થશે જ, સાથે સાથે ખરતા બંધ થઈ જશે અને લાંબા ઘાટા બનશે અને સિલ્કી શાઇની બનશે. તો ચલો, વાળ માટે ખૂબ જ ઉપયોગી રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં સફેદ વાળને કાળા કરવા માટે આપણે લઈશું પહેલાં મિક્સર જાર. તેમાં 10થી 15 લવિંગ. લવિંગમાં vitamin A, vitamin C, vitamin K ભરપૂર માત્રામાં હોય છે. સાથે તેમાં બીટા કેરોટીન નામનું પોષક તત્વ પણ છે, જે આપણા વાળને ખરતા અટકાવીને ખોડો દૂર કરે છે, સાથે એલર્જી કે ખંજવાળને દૂર કરે છે, સાથે સાથે કુદરતી રીતે વાળને કાળા કરવાનું કામ કરે છે. સાથે આપણે લઈશું 2 ચમચી મેથી દાણા. આ મેથી દાણા એન્ટી ડેન્ડ્રફ પ્રોપર્ટી ધરાવે છે, જેથી વાળમાં ખંજવાળ આવતી હોય, ખોડો થતો હોય કે વાળ વધારે ડ્રાય થઈ જતા હોય તો તેને દૂર કરે છે આ મેથી દાણા. હવે લઈશું 2 ચમચી ચા પત્તી. સાથે આપણે લઈશું 2 ચમચી કોફી પાવડર. કોફી કુદરતી રીતે વાળને સિલ્કી શાઇની બનાવે છે અને અંદરથી નરેશ કરે છે. સાથે આપણે લઈશું 2 ચમચી કલોંજી. જો તમારી પાસે કલોંજી ના હોય તો 2 ચમચી કાળા તલ પણ લઈ શકો છો. કલોંજી પણ સફેદ વાળને કાળા કરવાનું કામ કરે છે. અને 1 ચમચી આમળાનો પાવડર લઈશું. આમળા કુદરતી રીતે વાળને કાળા તો કરે જ છે, સાથે સાથે વાળને ખરતા અટકાવીને મજબૂત બનાવે છે અને વાળને કુદરતી રીતે કન્ડિશનર આપે છે. હવે આ બધી સામગ્રીનો પાવડર કરી લઈએ. પછી પીસેલા પાવડરને લોખંડની કડાઈમાં ટ્રાન્સફર કરી લઈએ. ખાસ સફેદ વાળને કાળા કરવા માટે તમે ગમે તે રેમેડી બનાવો, તેમાં તમારે લોખંડની કડાઈનો જ ઉપયોગ કરવાનો, કારણ કે તેનાથી એકદમ સરસ તમારો કલર કાળો આવશે. અને આ રીતે લોખંડની કડાઈમાં તૈયાર કરેલો કલર 15થી 20 દિવસ સુધી તમારા વાળમાંથી પણ નહીં જાય. હવે ફરી તે જ મિક્સર જારમાં આપણે એક વાળ માટે ખૂબ જ હેલ્ધી સામગ્રી લેવાના છીએ, તે છે મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાન વાળને કુદરતી રીતે કાળા કરે છે, સાથે સાથે વાળને સ્મૂથ અને શાઇની રાખે છે અને ખરતા બિલકુલ બંધ કરી દે છે.
આ રેમેડીથી આપણા વાળ કાળા જ નહીં થાય, સાથે સાથે લાંબા, ઘાટા, ભરાવદાર અને ખરતા અટકાવવાના છીએ. તો 1 કપ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે. પાનને મેં સારી રીતના ધોઈને જ લીધા છે. હવે આપણે લઈશું જાસૂદના ફૂલ અને જાસૂદના પાન. તો જાસૂદના ફૂલ અને પાન ખરતા વાળને અટકાવે છે. જાસૂદના ફૂલ અને પાન પોષક તત્વોથી ભરપૂર હોય છે, એટલે તે તમારા વાળની સુંદરતાને વધારવામાં મદદરૂપ થાય છે. હવે ખાસ સાંભળજો, જો તમારે થોડો બ્રાઉન કલર જોઈએ છીએ અથવા તો વાઇન કલર જોઈએ છે તો તેના માટે આપણે થોડું બીટ એડ કરીશું. બીટનો કલર ડાર્ક હોય છે અને આ મીઠા લીમડાનો કલર ગ્રીન હોય છે અને જાસૂદના પાનનો કલર પણ ગ્રીન જ હોય છે અને ફૂલનો કલર લાલ હોય છે. તો ડાર્ક રેડ કલર અને ડાર્ક ગ્રીન કલર આ બંને ભેગું થશે. અને હજુ આપણે એક ત્રીજી સામગ્રી એડ કરીશું, તે પણ ડાર્ક કલરની જ છે. તો આ ત્રણે ત્રણનું કોમ્બિનેશન થશે તો કલર થશે બ્લેક. તો આ મરૂન કલર, લાલ કલર, ઝેરી ગ્રીન કલર અને હજુ એક સામગ્રી એડ કરવાના છીએ, તે ત્રણેયનું કોમ્બિનેશન થશે એટલે સરસ બ્લેક કલર તૈયાર થશે. તે જ કલર આપણા વાળમાં લાંબા સમય સુધી ટકી રહેશે અને વાળને કાળા રાખશે. જો તમે વાળમાં ડાય કે કલર કરાવતા હોવ તો તેની જગ્યાએ આ કુદરતી કરી શકો છો. અને હા, ખાસ કે જો તમારા વાળ એકદમ સફેદ છે અને કાળો કલર કરવો છે તો તમારે બીટ ઉમેરવાનું નથી. પણ જો ક્યાંક ક્યાંક તમારા વાળ સફેદ છે અને તમારે કુદરતી રીતે કાળો કલર જોઈએ છે, બહુ વધારે કાળો કલર નથી જોઈતો, તો તમારે ફક્ત એક ચિપ્સ જેટલું બીટ એડ કરવાનું છે. અને હા, જો તમે વાળ કાળા કરવા નથી માંગતા, માત્ર તમારે એક ચમક જોઈએ છીએ અને ખાસ વાઇન કલરની ચમક જોઈએ છીએ, જે અત્યારે વાઇન કલરનો ટ્રેન્ડ છે, તે તમને કુદરતી રીતે મળે તો તેના માટે તમારે આખું બીટ નાખી દેવાનું. પણ આજે હું સફેદ વાળને કાળા કરવા માટેનો કલર કરવાની છું એટલે થોડું જ બીટ નાખું છું, છતાં પણ થોડો વાઇન પ્લસ બ્લેક કલર આવશે. બીટને છાલ સહિત નાના ટુકડા કરી લઈશું. બીટ એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે અને ખાસ બીટ વધારે ના આવવું જોઈએ. જો થોડું પણ બીટ વધી જશે તો કલર થોડો રેડ ઉપર આવશે, એટલે કે એકદમ રેડ નહીં થાય પણ થોડો રેડ રેડ પર આવશે. પણ જો તમારી ઉંમર વધારે છે અને વધારે વાળ સફેદ છે તો બીટ નથી એડ કરવાનું. અને નાની ઉંમરના છો અને વાઇન કલરનો શેડ જોઈએ છે તો ફક્ત આટલો ટુકડો ઉમેરવાનો. હવે થોડું પાણી એડ કરીને તેની પેસ્ટ બનાવી લઈએ.
પીસેલી પેસ્ટને જોઈએ તો થોડો ડાર્ક એટલે કે કોફી કલર જેવો આવ્યો છે. તો હજુ આને વધારે બ્લેક કરવાનો છે, તો તેના માટે શું કરવાનું છે? તો પહેલાં તો આપણે આ લોખંડની કડાઈમાં પાવડર છે તેમાં આ પેસ્ટને એડ કરી દઈએ. એકદમ કુદરતી રીતે વાળને કાળા કરવાની પરફેક્ટ રીત છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. કારણ કે કુદરતી જે કલર ભેગા થાય અને તેમાંથી જે બ્લેક કલર આપે ને તે વાળ ધોવાથી પણ ઝડપથી જતો નથી. હવે મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને તેને ધોઈને તે પણ આમાં એડ કરી દઈએ. ફરી એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, પણ પહેલાં થોડું પાણી એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ, એટલે આ બધા લમ્સ છે તે સારી રીતના મિક્સ થઈ જાય, નહીંતર લમ્સ રહી જશે. હજુ પણ આમાં આપણે હેલ્ધી સામગ્રી એડ કરવાના છીએ. અત્યારે તમે જુઓ કલર જેવી હિના મહેંદીનો કલર હોય ને તેવો જ છે, પણ આ તૈયાર થશે ને એટલે એકદમ બ્લેક થઈ જશે. હવે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પહેલાં અડધો ગ્લાસ પાણી એડ કર્યું, ફરી અડધો ગ્લાસ, ટોટલ એક ગ્લાસ પાણી એડ કર્યું. હવે કઢાઈને ગેસ પર ચડાવી દઈએ અને ગેસની ફ્લેમ રાખીશું મીડિયમ અને થોડી થોડી વારે હલાવતા રહીશું. ખાસ કે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, નહીંતર આમાં ઉમેરેલી બધી સામગ્રીના પોષક તત્વો બળી જશે. એક બે ઉભરા આવે ત્યાં સુધી ઉકાળીશું. મિત્રો, તમે આ રીતના રેમેડી બનાવશો એટલે 15થી 20 દિવસ તમારા વાળમાંથી કલર જશે નહીં. તમે જોયું ને, જેમ જેમ ઉકળે છે ને તેમ તેમ તેનો કલર ડાર્ક થતો જાય છે, કારણ કે આપણે લોખંડની કડાઈમાં કરીએ છીએ એટલે ઝડપથી કલર આવશે અને જેમ જેમ આ પાણી બળશે તેમ તેમ ડાર્ક કલર થતો જશે. જો તમારી પેસ્ટ બરાબર પીસાણી ના હોય ને તો તેને એકવાર ગરણીથી ગાળી લેવાનું. મારે તો સરસ પીસાઈ ગયું છે એટલે ગાળવાની મારે જરૂર નથી. આનાથી તમારા વાળ કાળા તો થશે જ, સાથે સાથે હવે ખરતા અટકીને એક નવી ચમક આવશે. બે ત્રણ ઉભરા આવી ગયા છે, તો હવે આપણે તેમાં હજુ એક હેલ્ધી સામગ્રી એડ કરીશું, તો તે છે મહેંદી. તમને એવું થશે કે મહેંદીથી તો કલર ઓરેન્જ આવે, તો મિત્રો ચિંતા ના કરતા, તમને મેં આગળ કીધું જ છે તે પ્રમાણે સામગ્રી ઉમેરી છે એટલે કાળો જ આવશે. હવે થોડી થોડી મહેંદી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું એટલે મહેંદીના લમ્સ ના બને. તો આપણે 6થી 7 ચમચી મહેંદી લેવાની છે. તમે તમારા વાળની લેન્થ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો, તો બધી જ સામગ્રીને પ્લસ માઇનસ કરવાની. સારી રીતના મિક્સ કરી લઈએ, લમ્સ ના રહે તે રીતના, અને સતત હલાવતા રહીશું કે જ્યાં સુધી આ મહેંદીનો કલર બ્લેક થઈ જાય ત્યાં સુધી.
અને હા, ખાસ કે મહેંદી તમારે કેમિકલવાળી નહીં લેવાની, કુદરતી રીતે મહેંદી હોય છે તેનો જ પાવડર લેવો. ધીમે ધીમે મિશ્રણ ઘટ થવા લાગ્યું છે અને કલર પણ ડાર્ક થતો જાય છે. હજુ જેમ જેમ ઉકળશે તેમ તેમ તે ડાર્ક કલર થતો જશે. કાળો કલર થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તમને એમ થશે કે આમાં મહેનત બહુ જ છે, પણ મિત્રો આપણે કુદરતી કલર જોઈતો હોય તો થોડી મહેનત તો કરવી જ પડશે. બાકી કેમિકલ પ્રોડક્ટ તો આપણને સહેલાઈથી મળી જાય છે અને તેનું રિઝલ્ટ પણ તાત્કાલિક મળે છે, પણ તે રિઝલ્ટ લાંબા સમય સુધી ટકતું નથી અને તે આપણને નુકસાન પણ પહોંચાડે છે. વધારે મહેનત નથી, બસ હમણાં જ તૈયાર થઈ જશે. અને હા, ખાસ એ ધ્યાન રાખવાનું કે આને લોખંડની કડાઈમાં જ કરવાની, એલ્યુમિનિયમની કડાઈમાં નહીં કરવાની. જો તમારી પાસે લોખંડની કડાઈ નથી તો સ્ટીલની કડાઈ પણ લઈ શકો છો, પણ એલ્યુમિનિયમ તો નહીં જ લેવાનું. ખાસ એલ્યુમિનિયમના વાસણમાં રસોઈ પણ ના બનાવવી, કારણ કે તે ઝેરી છે, તે શરીરને ઝેર આપે છે. આપણે જ્યારે એલ્યુમિનિયમનું વાસણ સાફ કરીએ ને ત્યારે કાળો કાળો કચરો નીકળે છે ને તે એક પ્રકારનું ઝેર જ છે. હજુ આને આપણે ઘટ થવા દઈશું. જેવી આપણે મહેંદી નાખીને ઘટ હોય ને તેનાથી વધારે ઘટ કરવાનું છે, કારણ કે આપણે તેમાં હજુ બે સામગ્રી એડ કરવાના છીએ. જેમ જેમ ઘટ થશે તેમ તેમ તે બ્લેક થશે. અને હા, મહેંદીનું પ્રમાણ પણ તમે વધારે ના લેતા. જો તમે વધારે મહેંદીનું પ્રમાણ લેશો તો કલર થોડો ઓરેન્જ પર આવશે, એટલે આ માપથી તમારે બધી સામગ્રી ઉમેરવાની. વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય તો બધી જ સામગ્રીનું માપ વધારી દેવાનું છે. જેમ જેમ ઘટ થતું જાય છે તેમ તેમ કલર ડાર્ક થતો જાય છે. તમે જોયું ને, કલર પહેલાં કરતાં ડાર્ક થઈ ગયો છે. બસ હવે એકાદ મિનિટમાં જ પરફેક્ટ કલર આવી જશે. મિત્રો, 100% રિઝલ્ટ મળશે, ટ્રાય કરવા જેવી રેમેડી છે. હવે આમાં બિલકુલ પાણીનો ભાગ નથી, સરસ રીતના મિક્સ થઈ ગયું છે. તમે જુઓ, એક પેસ્ટ બની ગઈ છે. આ રીતના ચમચીમાંથી નીચેની તરફ પડતું નથી, તો આપણી મહેંદી પરફેક્ટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને કઢાઈને નીચે લઈ લઈએ અને પછી ઠંડી થવા દઈએ. ઠંડી થાય એટલે તેને ઢાંકીને 24 કલાક આમને આમ જ લોખંડની કઢાઈમાં રહેવા દઈશું. એટલે આ જે ડાર્ક કલર છે તે વધારે ડાર્ક કલર આવી જશે લોખંડની કઢાઈના લીધે.
તો મહેંદી આપણી બિલકુલ ઠંડી થઈ ગઈ છે, તો હવે ઢાંકીને 24 કલાક છોડી દઈશું એટલે સરસ બ્લેક કલર આવી જશે. લોખંડની કઢાઈમાં 24 કલાક રાખવાથી આ લોહ તત્વ મહેંદીમાં મિક્સ થશે એટલે તેનું રિઝલ્ટ ખૂબ જ સારું આવશે અને કલર પણ સારો આવશે. પછી તમારે 24 કલાક પછી આ મહેંદી લગાવો ત્યારે તેમાં થોડું દહીં અને 1 ચમચી કોપરેલ તેલ એડ કરીને મિક્સ કરીને લગાવવાની. મૂળથી લઈને પૂરી લેન્થમાં લગાવી દેવાની. પછી 2 કલાક બાદ વાળને નોર્મલ પાણીથી વોશ કરી લેવાના. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે આ મહેંદી લગાવો ત્યારે વાળને પહેલાં શેમ્પૂથી વોશ કરી લેવાના. બિલકુલ વાળમાં તેલ રહેવા દેવાનું નથી. પછી તેલ વગરના વાળમાં આ મહેંદી લગાવવાની. પછી તેને નોર્મલ પાણીથી વોશ કરી લેવાના. શેમ્પૂથી વોશ નથી કરવાના, ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, તમને સફેદ વાળને કાળા કરવાની રેમેડી મારી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.